માનવીની પાસે કોઈ માનવી ન આવે રે, માનવીની પાસે કોઈ માનવી ન આવે રે, એ જી તારા દિવસો એ પૂછીને દુખિયા આવે રે, આવકારો મીઠો આપજે રે. એ જી તારા કાને રે સંકટ કોઈ સંભળાવે રે, બને તો થોડું કાપજે રે. કાગયન પાણી પાજે પાહે બેહી જમજે રે, કાગયન પાણી પાજે રે, પાહે બેહી જમજે રે, એ દીયને જાપાને એ સુધી તું વડાવાન જાજે રે, આવકારો મીઠો આપજે રે. એ જી તારા કાને રે સંકટ કોઈ સંભળાવે રે, બને તો થોડું કાપજે કાપજે કાપ. એ જી તારા આંગણિયા પૂછી અને જો કોઈ આવે તો આવકારો મીઠો આપજે.
કોઈ પણ આપણા આશરે આવ્યું હોય, મેં પહેલાં વાત કરી એમ, તો એની જે જરૂરિયાત હોય અને મને તમને ખબર હોય અને મને તમને જો કાંઈ પરમાત્માએ આપ્યું હોય તો એને આપી દેવાય. પણ એક પરિવાર બાપુ જમતો હતો, એટલે એમ જમતા જમતા એમાં કૂતરો રોટલો લઈને નીકળ્યો, એટલે આખો પરિવાર વાહે થયો ડેલી સુધી. પછી કૂતરું નીકળી ગયો એટલે પાછા આવીને કે કાંઈ વાંધો નહીં, એના કિસ્મત નહોતું ભાઈ, જીવના જોખમે લઈ ગયો, એના કિસ્મતનો નહોતો, એમ નો પોકે. ભાવથી, પ્રેમથી. અને સાહેબ ભજન મેં પહેલાં વાત કરી એમ બાપુ કે આ તો બહુ કઠિન છે, એની એક નાની યાદી કરાવી અને પાછું ભજનના દોર તરફ જવું છે. યાદી થઈ છે, ભજનની વાતો થઈ છે, એટલે કે ભજન કોને કહેવાય, ટેક કોને કહેવાય, એના નામનું રટન કોને કહેવાય. બિલખાના પાદરમાં એ શેઠ સગડસા અને ચંગાવતી રાણી બાપુ એવી ટેક લઈ કે કોઈ સાધુને જમાડ્યા વગર જમવું નહીં, અને એની પરીક્ષા કરવા માટે થઈને જેદી અખિલ બ્રહ્માંડનો માલિક તૈયારી કરી અને સાધુના વેહે આવે, અને પરીક્ષા બાપુ એની થાય જે પરમાત્માને ખબર હોય કે કોઈ પણ પરિસ્થિતિ આના ઉપર હું નાખીશ તો આ ડગશે નહીં, એની પરમાત્મા પરીક્ષા કરે. બાકી બધાની પરીક્ષા કરવાની એને વેલા નથી ભાઈ. એટલે સગડશાની પરીક્ષા કરવા માટે થઈને એમ કહેવાય કે આઠ આઠ દીની હેલિયું મંડાઈ ચડ્યા આષાઢી વાદળા ગાળા દોવડા અંબેર શોભે દશ ઓતરાદી માથે ઉછર્યા ધરાર ત્યાં તો ઝીંગોરા મોરલા માથે વાહંડી મંડાણી જરી એક તારા મેઘરાજા મંડાણા અપાર બ્રહ્મંડે ઇન્દ્ર ડિયા પટ તારા પાણી વાળા હાથી ઝુંડ વાળા ગાડા મંડાણા હિલોલ નગ્યા વાળા હદા ગાડા નદી નાળા ફાડી નાખ્યા અડા માથે જડા દાડા ફેલી આટોળ ઉસ્તાદ આવી એલી મંડાણી. અને આઠ આઠ દીના એમ કહેવાય એક ઉપવાસ થઈ ગયા. અને તેથી ચંગાવતી કે શેઠ સાંભળો છો કે શું કહો છો, જઈને આંટો તો દિયાવો, કોઈ સાધુ હોય તો. આવાનું કોણ હોય? જાવ તો ખરા, મારું મન એમ કે છે કોઈક મળી જાય. અને એ સાધુને ગોતવા માટે થઈને એમ કહેવાય ગામના ભાગોળે આવે અને એક સાધુ રક્તપિત્તનો રોગ છે અને ઝાડ નીચે સમાધિ લગાવીને બેઠા છે. આવીને વિનંતી કરે, બાપુ મારી ઝૂંપડીએ પધારો, જમવા આવો. બાપુ કે તને ખબર નથી પડતી મારે રક્તપિત્તનો રોગ છે, મારાથી હાલીને તારી ઝૂંપડીએ ન અવાય, તારા ઘરે ન અવાય, મને લઈ જાવ હોય તો કંઈક વ્યવસ્થા કર. એ ઘેર આવે, ચંગાવતીને વાત કરે અને બંને જણા એમ કહેવાય એક મોટો કંડિયો લઈ એમાં રૂની ગાદી કરી સાધુને ઘરે લાવે અને બત્રીસ ભાતના ભોજન એમ કહેવાય કે બાપુ તૈયાર થાય.
એ બત્રીસ ભાતના ભોજન તૈયાર થઈ એને એમ કહેવાય થાળી સાધુ સામે મુકાય એટલે સાધુ એમ કે ભાઈ અમે આવું નથી જમતા, અમે તો અઘોર પંથના સાધુ છીએ, અમે તો માંસ જમીએ છીએ. ઓહો, વિચાર કરો, વાણિયાનો દીકરો સાહેબ કોઈ દી નામ ન સાંભળ્યું હોય ઉસ્તાદ, પણ એવી ટેક છે કે આપણા આંગણેથી સાધુ ભૂકો ન જાવો જોઈએ. અને બાપુ એ વાણિયાનો દીકરો એમ કહેવાય કે આડકવાડે જાય, કહી વાડે જઈ અને માંસના ટુકડા લાવે અને ચંગાવતી રાણીને આપે છે. એ ટેક માટે થઈ અને એ કોઈ દી જોયું ન હોય એને બનાવી અને જ્યાં બીજી થાળી તૈયાર થાય ત્યાં સાધુ એમ કે અમે આ નથી જમતા, અમે તો માણસનો માંસ જમીએ છીએ. વિચાર કરો, તમે કલ્પના કરો ભલા માણસ, હે કેટલી હદે પરીક્ષા હશે, કેવડું એનું ભજન હશે. કે બાપુ શું વાત કરો છો? કે હા, અમે તો માણસનું માંસ જમીએ, આ નો જમીએ. તેથી શેઠ સગડ સાથે એક મિનિટ માટે થઈ અને થડકી જાય ઉસ્તાદ. તેથી આ દેશની જગદંબા ઈ ભગવતી ઈ માં શેઠ સગડશાને કહે કે હવે હરેરાય નહીં શેઠ, આ તો ટેક્સ આપણો દીકરાને લઈ આવો, એ ક્યારે કામ આવશે. પોતાના દીકરાને લેવા માટે થઈને સગડશા ત્યાંથી નીકળે એ પેલા તો અખિલ બ્રહ્માંડનો માલિક શિક્ષકના વેશે જઈ અને સગડશાને કહે કે બેટા નીકળી જા, કોક અતીત આવ્યો છે તને મારી નાખશે, નીકળી જા. અને બાપુ તેથી આઠ વર્ષનો દીકરો એમ કે કે ભાગું તો તો મારી ભૂમિકા લાજે અને ભોરિંગ ન ઝીલે ભાર. વિચાર કરો સાહેબ, આઠ વર્ષનું સંતાન જો એવા જવાબ દઈ શકતું હોય તો એનું ભજન કેવડું હશે, એના પાયામાં કેવડું ભજન પડ્યું હશે ભાઈ. અને કાયમ કહું છું બાપુ, પાંચ દસ પંદર વીસ પચીસ જણાની ટોરી બેઠી હોય ત્યાંથી આપણે નીકળીએ, આપણે એમને ઓળખતા હોય કે ન ઓળખતા હોય, પણ એમને જય માતાજી જય સિયારામ કરીએ ને એમાંથી આપણને એવો જવાબ મળી જાય કે જય માતાજી અને જય સિયારામ, તો નક્કી કરી લેવાનું કે આની પેઢીમાં કાંક ભજન પડ્યું છે, નકે રામનું નોમે ન લેવાય ભાઈ. બહુ કઠિન વાત છે. અને આઠ વર્ષનો દીકરો એમ કહેવાય ત્યાંથી ગડગડતી દોટ મૂકે અને ઘરે આવીને માને કે માં શું વાત છે? આખી વાત જાણ્યા પછી દીકરો એમ કે માં હવે ઢીલ ન કરો, વાર ન કરાય આમાં. પોતાના એકના એક દીકરાને એમ કહેવાય ખાંડણીયામાં ખાંડી અને ત્રીજી થાળી ઉસ્તાદ તૈયાર થાય. એ ત્રીજી થાળી સાધુ સામે મુકાય એટલે સાધુ એમ કે બાપુ કે આનું મસ્તક ક્યાં છે? એની ખોપરીના ચૂરે ચૂરા કરી અને પછી બનાવીને મને પીરહો, અને એના મસ્તક ખાંડવા સમયે જો આંખમાંથી આહું આવે તો હું જમવા નહીં રોકાઉં.
અને પરણ્યાની પહેલી રાત્રિ હોય અને બંને જણા એવા તૈયાર થાઓ અને જો આંખમાંથી આહું પડી જાય તો હું જમવા નહીં રોકાઉં, આવી શરત કરી. અને બાપુ બંને જણા એમ કહેવાય કે પોતાના દીકરાનું મસ્તક જ્યારે ખાંડણીયામાં ખાંડતા હશે ત્યારે શું કલ્પના સાહેબ, આપણાથી વિચાર ન થઈ શકે અને એવી ઘટનાઓ આ દેશમાં બને છે. તેમાં કાયમ કહું છું કે અહીંયા શબ્દ વાવો અને સંહિતા નીકળે, અહીંયા કૂવો ખોદો અને સરિતા નીકળે. અહીંયા શબ્દ વાવો અને સંહિતા નીકળે, અહીંયા કૂવો ખોદો અને સરિતા નીકળે. હજુ ભબકે છે અહીંયા લક્ષ્મણની રેખા, કેમ કે રાવણ જેવા અહીંથી હજુ બીતા બીતા નીકળે. અહીંયા શબ્દ વાવો અને સંહિતા નીકળે. અને તેથી બાપુ બંને જણા પોતાના દીકરાના મસ્તક એ ખાંડણીયામાં ખાંડતા હોય અને ગીતડા ગાતા હોય, પણ કેવા, એ મારા એ હાલ રણે પડી કેવી ખોટ કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર ખમા ખમા તને જાજી ખમા. એ મારા નો દારાના આધાર કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર ખમા ખમા તને જાજી ખમા. પણ આ તો ઘર નમ્યું તો ભલે નમ્યું, પણ તું કાન્યમ ઘરના મો, પણ જેના વણોતર વયા ગયા એ એને જન્મો જન્મ નાર સોગ કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર ખમા ખમા તને જાજી ખમા.
એ મારા નો દારાના આધાર કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર ખમા ખમા તને, ચેલૈયા રે કુંવર ખમા ખમા તને. એમ કરી અને જ્યાં બાપુ ચોથી થાળી તૈયાર થાય અને ઈ સાધુ હમે પીરહાય, એટલે ઈ બાપુ એમ કે કે હવે કોઈ નાનું બાળક હોય ને તો સામે બેહાડો. કે બાપુ કે હા, નાનું કોઈ બાળક હોય તો સામે બેહાડો. તેથી સગડસા કે બાપુ એકનો એક દીકરો હતો, એને ખાંડી અને આ તમારી સામે થાળીમાં મૂક્યો છે, હવે અમારે કોઈ સંતાન નથી. શું વાત કરે છે? હું તને ના પાડતો તો તું મને નહીં જમાડી હક, મને મૂકી જા. અને તેથી બાપુ ઈ ચંગાવતી રાણી છે. કાયમ બોલું છું કે માથી કોઈ મોટું નહીં, ભલે જળધર હોય કે જગદીશ, પછી હર કોઈ નમાવે શીશ મારી અંબા આગળ હાલ્યા. ઈ માં ભગવતી એમ કે કે ધોબાઈ જાઓ. હજુ તમે એમ કહો છો કોઈ બાળક હોય ને બાળક ન હોય તો હું જમતો નથી, પણ સાંભળ, એ જી બાપ જાણી તને કહું છું બાવા, મારે પેટ છે મહિના પાંચ. મારો બાપ જાણી તને કહું છું બાવા, મારે પેટ છે મહિના પાંચ. આશરો સીતા રામનો જેને, આશરો સીતા રામનો જેને ઉની ના આવે આજ. બેઠો હવે થઈશ માં બાવા, એ જમ્યા વિના નહીં દઉં જાવા. બેઠો હવે થઈશ માં બાવા, એ જમ્યા વિના નહીં દઉં જાવા. મારો બાપ જાણી તને કહું છું બાવા, મારે પાંચ મહિનાનું ઓદાન છે અને શાસ્ત્ર સાક્ષી પૂરે છે કે પાંચ મહિનાનું ઓદાન હોય એટલે એ અખિલ બ્રહ્માંડનો માલિક છે ને એમાં જીવ પૂરી દે છે. જો તું એમ કહેતો હોય કે તમારે સંતાન નથી તો પેટમાં કટાર મારી અને એ બાળક તને બતાવી દઉં, બાકી જમ્યા વગર જાવા નહીં દઉં બાવા, આ જમ્યા વગર જાવા નહીં દઉં. આ ભજનની તાકાત છે બાપા, આ ભજનની તાકાત છે, પણ સમજાય તો. આ સમજણની બધી મજા છે.
ના બધા ભજનના બાપુ શબ્દો હોય, એનો જો શબ્દ એક આદો ફેર થઈ જાય તો ભજનનો જે આખો મહત્વ છે શબ્દનો અભ્રંશ થઈ જાય. એટલે ઘણી બધી એવી વાતો છે, ઘણા ભજનોની યાદી થતી હોય છે. મીરા મહેલથી ઉતર્યા કે રાણાએ ઝાલ્યો હાથ. ભાઈ એ સમયમાં એ મર્યાદા, અત્યારે આટલી બધી આપણામાં અમુક કોમમાં એટલી બધી મર્યાદાઓ છે કે આજે ન શક્ય બને તો એ સમયમાં બાપુ શક્ય ન બને. પણ મીરા મહેલથી ઉતર્યા અને રાણાએ જોડ્યા હાથ, હાથ મત જોડો રાણાજી કરલો મુઝસે વાત. ભજનનું જો મંથન થાય બાપુ અને પછી રજૂ કરવામાં આવે તો મજા આવે. ઘણા બધા કહેતા હોય છે કે લીલુડો છે ઘોડલો અને હાથમાં છે તીર. બાપુ લીલા કલરનો ઘોડો આમાંથી કોઈ ભાર્યો હોય તો મને કયો. ન હોય. ઘોડાનું નામ લીલવો હતું બાપુ. રામદેવ પીર મહારાજ જે ઘોડા ઉપર સવાર થતા એ ઘોડાનું નામ લીલવો હતું. એ પછી એક સાખી કયો કે એને દોહરો કયો, એ ગવાતો આવે છે વર્ષોથી. પોપટ અને પારેવા તણી રાણા તું રમતું મેલ, ખેલ ને ખાડાના ખેલ મારી વેગડ કારે વછરાજ. જે રણમાં બિરાજમાન દાદો આજે હાજરા હાજર છે સાહેબ. હવે એ સમયમાં પોપટ અને પારેવાની એ રમતું રમે ન રમે, પણ બરાબર એમ કહેવાય આ કે પરણવા જતા હોય અને વચ્ચે દેવલબા છે એ જાનને રોડી અને એમને બે ટાઈમ જમાડે અને પછી જાન વિદાય લે. એટલે વછરાજ દાદા કે બેન માંગી લે કે અત્યારે નહીં, જ્યારે સમય આવશે ને ત્યારે કહીશ. અને કુદરતને વાત રાખવી ને આ બાજુ ચોરીએ ચડે અને દુશ્મનો છે એ ગાયોના ધણને વારી જાય બાપુ. યુવાનો છે એ ગાયો પાછી લાવે, પણ જે દેવલબાની ગાય છે વેગડ એ પાછી આવે નહીં. એટલે દેવલબા આવી અને કહે છે કે પૂંખણ અને પૂંખાવા તણી રાણા તું રમતું મેં. કારણ કે લગ્ન હતા પોતાના, પૂંખણ વિધિ ચાલુ હતી, એ કાંઈ જે વિધિઓ એ ચાલુ હતી, ત્યારે દેવલબા કે પૂંખણ અને પૂંખાવા તણી રાણા તો રમતો મેલ, અને હવે ખેલને ખાડાના ખેલ મારી વેગડ કારે વછરાજ. આ બાપુ શબ્દો જો સમજ્યા તો એનો આનંદ છે, એની મજા છે. પણ હવે વધારે સમય ન લેતા આપણે ભાઈને વિનંતી કરીએ કે આવે અને એમના મુખેથી આપણને બે વાણીનો લાભ આપે. ભાઈ પધારો. હા, દિનેશભાઈ ડાભી પધારો.